તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જ્યારે એલઆરડીની ટ્રેનિંગમાં જઈએ ત્યારે સરકાર તરફથી જે ટ્રેનિંગ કીટ આપવામાં આવે છે તેમાં કઈ કઈ વસ્તુ આપવામાં આવે છે તેના વિશે વાત કરીશું. એટલે કે તમે જ્યારે ટ્રેનિંગમાં જાઓ ત્યારે તમને કઈ કઈ સામગ્રી મળતી હોય છે. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, જેથી તમને પૂરતી માહિતી મળી રહે. અને જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જ્યારે તમારી ટ્રેનિંગ ચાલુ થાય ત્યારે 10થી 15 દિવસની અંદર ત્યાંથી તમને ટ્રેનિંગ સામગ્રી આપવાની ચાલુ થઈ જતી હોય છે. સૌથી પહેલાં તો તમને ત્યાંથી એક પેટી આપવામાં આવે છે, તેમાં તમારે બધી સામગ્રી રાખવાની હોય છે. ત્યારબાદ તમને ત્યાંથી એક પાણીની બોટલ આપવામાં આવે છે. ત્યારબાદ ત્યાંથી તમને ચાર જોડી અલગ અલગ શૂઝ પણ આપવામાં આવે છે, જેમ કે પીટી શૂઝ કે જે તમારે ટ્રેનિંગ દરમિયાન ગ્રાઉન્ડ ખાતે પહેરવાના હોય છે. ત્યારબાદ કટ બૂટ કે જે તમારે જનરલ ડ્યુટી દરમિયાન પહેરવાના હોય છે. પોલીસ ટ્રેનિંગ દરમિયાન અમુક ટાઈમે પણ તમારે બંદોબસ્તમાં જવાનું હોય છે, ત્યારે આ બૂટ તમારે કામ આવતા હોય છે. ત્યાર પછી જંગલી શૂઝ કે જે તમારે મોન્સૂનની ઋતુ એટલે કે ચોમાસાની ઋતુ દરમિયાન પહેરવાના હોય છે. ત્યાર પછી હોલ બૂટ કે જેને તમે ગમે ત્યારે પહેરી શકો છો. ત્યારબાદ ત્યાંથી તમને ચાર જોડી સોક્સ પણ આપવામાં આવે છે, જેના પર પોલીસ લખેલું હોય છે. પછી ત્યાંથી તમને બૂટ પોલિશ કરવા માટે બૂટ પોલિશ ક્રીમ પણ આપવામાં આવતી હોય છે. આગળ તમને ત્યાંથી 3થી 4 જોડી ગુજરાત પોલીસ લખેલ ટી શર્ટ પણ આપવામાં આવતા હોય છે. પછી તમને તમારી કેડર પ્રમાણે બેલ્ટ પણ આપવામાં આવતા હોય છે. 3-4 જોડી તમને કેપ પણ આપવામાં આવે છે અને તેના પર લગાવવામાં આવતો જીપીનો લોગો પણ તમને આપવામાં આવતો હોય છે. ત્યારબાદ કે તમે જેની રાહ જોઈને બેઠા છો કે જે વર્દી પહેરવાનું તમારું જનૂન છે, એક સપનું છે, તે વર્દી સીવડાવવા માટે તમને ત્યાંથી 3થી 4 જોડી વર્દીનું કાપડ પણ આપવામાં આવે છે, જેને તમારે સ્વખર્ચે સીવડાવવાનું હોય છે. ત્યારબાદ તમારે name plate, badge logo, whistle અને વિસલ ગાર્ડ પણ ત્યાંથી આપવામાં આવતા હોય છે. ત્યારબાદ તમને લાઠી પણ આપવામાં આવતી હોય છે. ત્યાર પછી તમને ઋતુ પ્રમાણે અલગ અલગ સામગ્રી પણ મળતી હોય છે, જેમ કે ચોમાસાની ઋતુ દરમિયાન તમને રેઇનકોટ, મચ્છરદાની પણ આપવામાં આવતી હોય છે. શિયાળાની ઋતુ દરમિયાન તમને બ્લેન્કેટ, જેકેટ અને સ્વેટર પણ આપવામાં આવતા હોય છે. તો મિત્રો, આ હતી ટ્રેનિંગ કીટ વિશેની માહિતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જતાં પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો, જેથી તમને મારા આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય હિન્દ મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.